નમસ્કાર મિત્રો, હું છું shantilal solanki gujrati vlogs અને આજે આપણે આવી ગયા છીએ શિવરાત્રિના મેળામાં જુનાળા ગામમાં, એટલે કે જુનાગઢ. તો મિત્રો, આજે શિવરાત્રિનો કુંભ મેળાનો પ્રથમ દિવસ છે અને આપણે બ્લોગ અહીંથી ભવનાથના દર્શન કર્યા છે અને દર્શન કરીને જ આપણે બ્લોગ ચાલુ કરશું. અને આપણે 5 દિવસના 5 બ્લોગ દેવા છે અને એવા બેસ્ટ દેવા છે કે અત્યાર સુધીમાં કોઈ યુટ્યુબર ન તમને દઈ શક્યા હોય એવા બ્લોગ તમને આપવાના છે મિત્રો. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. shantilal solanki Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય ગિરનારી લખજો અને એક તો લાઈક દેજો ભવનાથને. ચાલો આપણે આગળ વધીએ અને તમને બધું આજનો બ્લોગ બનાવીને બતાવું.
મહાદેવ. મિત્રો, અહીં આવતા આપણે યાત્રાળુની મુલાકાત કરીએ. જય ભોળિયાનાથ, જય ગિરનારી.
જય ગિરનારી, જય ભોળિયાનાથ.
કયું ગામ આપનું?
જેતપુર.
કેટલા વર્ષથી આવો છો?
ઘણા વર્ષથી આવો, લગભગ 20 વર્ષ થયા.
અને આ વર્ષે કેવું તમને અલગ કઈ દેખાય છે?
હા, આ વખતે અલગ આખું મિની કુંભ છે બધું, તો આખું અલગ છે બધું. બહુ સરસ આયોજન કરેલું છે.
સારું. જય ગિરનારી.
જય ગિરનારી.
આજે આપણે જુનાગઢ ભવનાથ મેળામાં આવ્યા છીએ. આપ જોઈ લો, એનું લોકેશન લાઇટિંગથી શણગારેલું છે. આ ભવનાથ ચોકમાં છે અત્યારે આપણે. અને ચાલો મિત્રો, આપણે ભવનાથ મેળામાં આપણે મેળાના માનવીઓની હારે મુલાકાત કરી. જય ભોળિયાનાથ, જય ગિરનારી.
જય ભોળેનાથ.
કયું ગામ આપનું મિત્રો?
જેતપુર.
કેવું લાગે છે તમને શિવરાત્રીના મેળા?
ઘટે નહીં હો, જોરદાર. ભોળેનાથની દયા. આમ તમે જોવો ફરતી બાજુ, આ માણો મેળામણ ઉભરાણું જો ભાઈ, મિની કુંભ મેળો, કાંઈ ઘટે નહીં.
કેવી સુવિધા છે આ વર્ષે?
કાંઈ ઘટે નહીં, ફર્સ્ટ ક્લાસ, બધી વ્યવસ્થા હાઈ ક્લાસ.
આવી જાઓ મિત્રો, તો ભવનાથમાં કોની રાહ જોવો છો?
જગતગુરુ મહાસરકારના સાનિધ્યમાં મહાશિવરાત્રિના પાવન પર્વે ગિરનારની પોળમાં ભક્તો માટે નિઃશુલ્ક અન્નક્ષેત્ર. ભોજન કરતા જાઓ, સેવામાં સહભાગી બનો. હરિ હર, હરિ હર, હરિ હર.
માં આરોગ્ય જુનાગઢ દ્વારા મેળામાં આટલી જગ્યાએ દવાખાના છે. જો આપ ક્યાં સરનામે છો, ત્યાં નજીકના લોકેશનમાં તમને આરોગ્ય કેન્દ્ર મળશે. આપ જોઈ શકો છો. વિડીયોમાં બનાવી રહેજો. મારી ચેનલમાં તમને કાંઈક એન્ટીકે જોવા મળશે. ખૂબ સરસ આયોજન કરેલું છે, આપ જોઈ શકો છો. તમે મેળાની અંદર કઈ સરનામે છો, ત્યાં નજીકમાં તમને આરોગ્ય વ્યવસ્થા મળી શકશે. આપ જોઈ શકો છો. નમસ્કાર મિત્રો, અત્યારે આપણે ભવનાથ તળેટીમાં પ્રેરણાધામ લાલ ગેબી આશ્રમમાં આવ્યા છીએ. તો ચાલો આપણે અંદર જઈએ અને પૂજ્ય બાપુના દર્શન કરીએ. ખૂબ જ સુંદર છે. ભજન ભોજન ત્રિવેણી સંગમ ભક્તિ સાથે આપ જોઈ શકો છો. સામે અન્નપૂર્ણા છે, ત્યાં પણ ભોજન 24 કલાક ચાલે અને ભજન 24 કલાક ચાલે છે. આપ જોઈ શકો છો.
આ અન્નપૂર્ણા ભંડાર છે, અહીં લોકો પ્રસાદ લઈ રહ્યા છે. આપ જોઈ શકો છો આ પ્રેરણાધામ લાલ ગેબી આશ્રમ અને એની સામે જ પણ આપણે ઈશ્વરભાઈ તળાજાવાળાનો બેરખાનો અને પૂજાપાનો તેમજ સમગ્ર વસ્તુ જે તમને જોવા મળશે અને અહીંથી તમે ખરીદી કરી શકશો. સામે સાર્વજનિક દવાખાનું પણ છે. તો આવો મિત્રો, ભવનાથ મેળામાં.
હરિ હર હરિ હર હરિ હર, જય ગિરનારી, ઓમ નમો નારાયણ. જગતગુરુ મામા સરકારના સાનિધ્યમાં મહાશિવરાત્રિના પાવન પર્વે ગિરનારની ગોદમાં ભક્તો માટે નિઃશુલ્ક અન્નક્ષેત્ર. ભોજન કરતા જાઓ, સેવામાં સહભાગી બનો. હરિ હર હરિ હર હરિ હર, જય ગિરનારી, ઓમ નમો નારાયણ. જગતગુરુ મામા સરકારના સાનિધ્યમાં મહાશિવરાત્રિના પાવન પર્વે ગિરનારની ગોદમાં ભક્તો માટે નિઃશુલ્ક અન્નક્ષેત્ર. ભોજન કરતા જાઓ, સેવામાં સહભાગી બનો. હરિ હર હરિ હર હરિ હર.
આપ જોઈ શકો છો મિત્રો, અહીં કલાકૃતિ મૂકેલી છે, ભગવાન ભોળાનાથની શિવલિંગ છે અને 12 જ્યોતિર્લિંગના ફોટા પણ મૂકેલા છે મિત્રો. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. shantilal solanki Gujarati ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને કોમેન્ટમાં જય ગિરનારી, જય ભોળિયાનાથ લખવાનું ભૂલતા નહીં. મહાદેવ મહાદેવ. આજે આપણે જુનાગઢ ભવનાથ મેળામાં આવ્યા છીએ. આપ જોઈ લો, અહીંનું લોકેશન લાઇટિંગથી શણગારેલું છે. આ ભવનાથ ચોકમાં છે અત્યારે આપણે. અને ચાલો મિત્રો, આપણે ભવનાથ મેળામાં આપણે મેળાના માનવીઓની હારે મુલાકાત કરી. જય ભોળિયાનાથ, જય ગિરનારી.
જય ભોળેનાથ.
કયું ગામ આપનું મિત્રો?
જેતપુર.
કેવું લાગે છે તમને શિવરાત્રીના મેળા?
ઘટે નહીં હો, જોરદાર. ભોળેનાથની દયા, આમ તમે જોવો ફરતી બાજુ આ માણો મેળામણ ઉભરાણું જો ભાઈ, મિની કુંભ મેળો, કાંઈ ઘટે નહીં.
કેવી સુવિધા છે આ વર્ષે?
કાંઈ ઘટે નહીં, ફર્સ્ટ ક્લાસ, બધી વ્યવસ્થા હાઈ ક્લાસ.
આવી જાઓ મિત્રો, તો ભવનાથમાં કોની રાહ જોવો છો?